ધાનપુરના બેડાત ચોરબારિયા ગ્રામ પંચાયતમાં 37 લાખના નાણાં પંચની ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર. આજરોજ ધાનપુર તાલુકાના ટીડીઓને બેડાત ગ્રામ પંચાયતના લાભાર્થીઓએ નાણાં પંચની ગ્રાન્ટમાં બોગસ કામોના સાબિતી સાથે આવેદનપત્ર આપ્યું. બેડાત ગ્રામ પંચાયતના લાભાર્થી ભ્રષ્ટાચારીને ખુલ્લા પડવા માટે ટીડીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું. ધાનપુર તાલુકાના બેડાત ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચના પુત્ર બલુ સંગાડા અને તલાટીની ટોળકીએ લાખોનું કર્યું નાણાં પંચમાં કૌભાંડ. સીસી રોડ બ્લોકનું કામ, અવેણા શૌચાલયના કામોમાં કરી કૌભાંડની શરૂઆત. આજરોજ ધાનપુર તાલુકાના ટીડીઓને આપ્યું. ગામના લાભાર્થી અમીરભાઈ વહાનિયા, કૈલેશભાઈ કેસરસિંહ વાહનિયા, રમણભાઈ પટેલ, સનાભાઈ બારિયા, નિલેશભાઈ બારિયા, હિંમતભાઈ પટેલ, કનૈયાભાઈ પટેલ, નરવસ સબુરભાઈ પટેલ, ગુલાબ સનાભાઈ પટેલ, ગોપાલ નરસિંહ પટેલ, ઉદયસિંહ પટેલ, રમેશ પટેલ, કમલેશ પટેલના લાભાર્થીઓએ ધાનપુર ટીડીઓને આવેદનપત્ર આપ્યું, જેમાં જણાવ્યું કે અમારા ગામમાં સરપંચના પુત્ર બલુ સંગાડા અને તલાટીએ લાખો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે, ત્યારે ઉચ્ચ અધિકારીઓ બેડાત ગ્રામ પંચાયતમાં તટસ્થ તપાસ કરી સરકારી નાણાં, નાણાં પંચના ગ્રાન્ટની તટસ્થ તપાસ કરી કૌભાંડ કરનાર મહિલા સરપંચ પુત્ર તલાટીની ટોળકીને તટસ્થ તપાસ કરી સરકારી નાણાં પંચનો દુરુપયોગ કરનાર સરપંચ અને સરપંચના પુત્ર તલાટી સામે કાયદાકીય પગલાં ભરી સરકારી નાણાંનો દુરુપયોગ કરનાર કૌભાંડીઓને જેલના સળિયા પાછળ અને સરકારી નાણાં રિકવરી કરે અને ગામમાં વિકાસ થાય તેવો બેડાત ગ્રામ પંચાયતના નાગરિકોનો આક્ષેપ છે. શું ખરેખર સરકારી ઉચ્ચ અધિકારીઓ બેડાત ગ્રામ પંચાયતમાં તપાસ કરવા આવશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે? ત્યારે આજે ધાનપુર તાલુકાની અને દાહોદ જિલ્લાની મીડિયા ટીમને આમંત્રણ મળતા બેડાત ગ્રુપ ગ્રામ પંચાયતમાં મીડિયાનો નેરેટિવ ઇન્વેસ્ટિગેશન કરતા 27 જેટલા કામો બોગસ થયાનું જાણવા મળ્યું છે અને કુલ 67 કામોમાંથી 27 કામોના નાણાં પંચમાંથી રૂપિયા પણ ઉપડી લેવામાં આવ્યા છે. ત્યારે જવાબદાર તાલુકા પંચાયતના વિકાસ અધિકારીઓને બાંધકામ શાખાના એન્જિનિયરની મિલીભગતના કારણે સરપંચ અને સરપંચ પુત્રે લાખો રૂપિયાના નાણાં પંચનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. ત્યારે મનરેગા યોજનામાં કરોડો રૂપિયાના મંત્રી પુત્ર હાલ જેલના સળિયા પાછળ છે. ત્યારે જ્યારે નાણાં પંચની ગ્રાન્ટમાં તલાટી અને મહિલા સરપંચ પુત્રના પુત્રોને નાણાં પંચમાં કૌભાંડ કરવાનું લાયસન્સ કોણે આપ્યું, તલાટીએ કે મહિલા સરપંચે? ત્યારે જાણવા મળતી માહિતી પ્રમાણે સરપંચ શ્રીમતી નાના પુત્ર સનુ સંગાડા મીડિયાનું કાર્ડ લઈ ફરતા હોય તો તપાસનો વિષય છે. મહિલા સરપંચના નાના પુત્રે મીડિયાને ફોન દ્વારા ધમકી આપવામાં આવી, મારા ગામની અંદર કોઈ કૌભાંડ કરવામાં આવ્યું નથી, માનહાનિનો કેસ કરીશ તેવી ધમકી. ત્યારે સરપંચ શ્રીમતીના પુત્રે મીડિયાનું ખોટું લાયસન્સ લઈ કૌભાંડ કરવાનું મોટું લાયસન્સ લીધું હોય તેવું હાલ ધાનપુર તાલુકાના બેડાત ગ્રામ પંચાયતની અંદર જાણવા મળી રહ્યું છે. ત્યારે આવતીકાલે મીડિયાની ટીમ બેડાત ગ્રામ પંચાયતની અંદર કૌભાંડ કરનારા સ્થળ તપાસ જાણવા માટે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરવામાં આવનાર છે. ત્યારે તમામ દાહોદ જિલ્લાના મીડિયાને ધાનપુર તાલુકાના મીડિયાનું નિવેદન અને આમંત્રણ છે. રિપોર્ટર હાર્દિક કુમાર પસાયા, ધાનપુર.
કરોડોનું ભ્રષ્ટાચાર કરેલો પંચાયતમાં હોવાથી આપણે ગ્રામજનોને પૂછીએ કે અહીંયા
રમણને બોલે.
શું કામગીરી બોલે છે.
અહીં તો સાહેબ કાળિયા ફળિયા લગભગ એક સીસી હવાડો અને 4 હેડપંપ બોર આ ફળિયામાં બોલે છે, પણ એક પણ 5 વર્ષમાં પણ એક પણ જગ્યાએ થયું નથી.
કોઈ પણ થયું નથી એમ.
એટલે અમે આખું ફળિયું તૈયાર છે, એ ટીમ આવે તો બતાવવા અમે તૈયાર છે.
અહીં શું થયું તમારો ઈચ્છા?
કાર્યવાહી તો સાહેબ સરકારના નિયમ મુજબ કરવું પડે ને.
ધાનપુર તાલુકાના બેડાત પંચાયત પરથી નાણાં પંચની ગ્રાન્ટમાંથી આરસીસી અને હેડપંપ બોર અવાડા એ થયેલ છે, એવા નાણાં ઉપડી ગયેલ છે અને અહીંયા કોઈ પણ જાતનું એક પણ કામ થયેલ નથી.
કામ થયેલ નથી,
અને બેડાત કાળિયા ફળિયા, અવેણા ફળિયા, ભગત ફળિયા એના બધા નાણાં ઉપડી ગયેલ છે, પણ જે તે સમયે કામ કોઈ થયેલ નથી. અત્યારે ચોમાસું આવી ગયું અને આ લોકો હવે તપાસ કરીને જૂના ફોટા જે તે 15 વર્ષ પહેલાંના ફોટા પાડે છે, સીસીના ફોટા પાડે છે, હેડપંપના ફોટા પાડે છે, બોરના ફોટા પાડે છે, પણ આ જૂના ફોટા પાડે છે જે અત્યારે નવા નવા કોઈ
નવું કોમ થયેલું એના નથી
કામ
થયેલ નથી.
પાડતા.
થયેલું નથી
તમારી પાસે સાબિતી છે રૂપિયા ઉપડી છે?
છે સાબિતી, અત્યારે અમારી પાસે સાબિતી છે.
બતાવો.
તમારે જોતા હોય તો ટીમ આખી આવો અહીંયા તપાસમાં, આખી ટીમને અમે બતાવવા તૈયાર છીએ.
કેટલા લાખનું થયું એવું લાગે તમને?
અહીંયા તો લાખો રૂપિયાનું થઈ ગયું છે, આમાં અંદાજો ના મળે. હવે 70-80 લાખ તો અમારી પાસે અત્યારે અમે લઈને બેઠા છીએ અને એના પછીનું જે ઊંડાણમાં આપણે તપાસ કરીએ તો બહુ નીકળે એવું છે.
તો જ ખબર પડે.
તલાટી સાહેબને સરપંચ સાહેબને બે મળીને જ હશે. તલાટી સાહેબના હુકમ વગર તો નાણાં ઉપડે નહીં. નાણાં પંચને જે ગ્રાન્ટમાંથી એ ઉપાડવા ના આવે, તલાટી સાહેબને કીધા વગર તો ઉપડે નહીં.
આપણી રજૂઆત કઈ કઈ કરેલી છે?
અમે તાલુકામાં કરી, જિલ્લામાં કરી, કલેક્ટર સાહેબને પત્ર આપ્યું, પણ આ લોકોને 20 દિવસ પહેલાં અમે આપ્યું, પણ હજી આજ દિન સુધી કંઈ કાર્યવાહી કરેલ નથી. અહીંયા કોઈ સ્થળ પર આવેલ નથી. ભગત છે, અહીંયા આવે, સ્થળ પર આવે તો અમે બતાવવા તૈયાર છીએ કે આ જગ્યા પર શું થયેલું છે ને એ લોકો બતાવે કે કરેલું હોય તો એ લોકો બતાવે અહીંયા.
અને
અને સરપંચમાં લેડીઝ છે
લેડીઝ છે.
એની માં
અને છોકરો વહીવટ કરે છે.
પેલી બાયડીને બચારાને ખબર નહીં હોય શીખો
નામ બળવંતભાઈ ઉર્ફે બલુ. સરપંચ લેડીઝમાં છે જે
શાંતાબેન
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 પ્રતાપભાઈ
પ્રતાપ સંઘાર
પ્રતાપભાઈ સંગાડા, અને એની જે કાર્યવાહી કામ કરે છે બલુભાઈ, એનો છોકરો છે
એનો છોકરો
એનો
બળવંતભાઈ સંગાડા, એ સહિત પણ એ કરે છે, સિક્કા પણ એ જ લઈને ફરે છે. હવે પેલી લેડીઝ છે એને જે તે જગ્યા પર એને હાજર થવાનું હોય એની જગ્યાએ પેલા ભાઈ આવીને ઊભા રહી જાય, પણ કંઈ જે કંઈ બી હોય ત્યાં ઊભા રહીને જતા રહે.
કશું કર્યું
અને કંઈ બી કામ કરવાનું હોય તો પેલા જૂના કામના આવીને ફોટા પાડીને જતા રહે. જે કંઈ બી પબ્લિકને જે તકલીફ છે એ તકલીફ તો દૂર નથી કરતા.
વેણી ખાવાનું કરે બધું સાહેબ ગુંજાનું.
અને બેડા આખા બેડા કનુભાઈ કીધે ત્યાં
નથી. ભગત
તમે
ફળ્યા
ત્રણ ફળી અમે કુંભાન કર્યું છે અને બધું વેણી ખાઈ ગયા.
કોઈ જગ્યાએ
અને અમે તો આપણને મોણા રહ્યા ને ગોઠા છાપરિયા, કશું ખબર નથી પડતું, ખાવાનું કરે નહીં છોરી શોધું બધા સરપંચ આવ્યા એટલા.
બરાબર, એટલે આજ સુધી તમને કોઈ
હા, આ કશું
કોઈ
ખબર જ નથી.
ના, કશું ખબર નહીં મળે.
ખબર નથી.
બારીએ બંગલા લઈ લીધા, મોટી મોટી ગાડીઓ લઈ લીધી, લોકો બહાર દીધા, તે બધું કર્યું કશું.
બારીએ બંગલા લઈ લીધા અને 25-25 લાખની ગાડીઓ લઈ લીધી, પોરાના ફોરીએ પહેરી દીધા, પણ હમુન તેની છોરી ચારો ના મળતા તો સારું, બીડી પીયા એટલા કશું કોમ નહીં મળે ઘરલું.
હા, અને કશું કોમ જ નથી થયેલું.
4 વર્ષની અંદર.
હાઉ.
તમારું મંતવ્ય કાકા?
4 વર્ષની અંદર.
4 વર્ષ સુધી અત્યારે કામગીરી કઈ બેડાત કાળિયા ફળિયા કે ભગત ફળિયા કે બારિયા ફળિયા કોઈ કોઈ કામગીરી થયેલી નથી.
બેડાત અને ચોરબારિયા.
બેડાત અને ચોરબારિયા બંને બાજુ કોમ અમે થઈ નથી.
અને 4 વર્ષની અંદર
4 વર્ષમાં કંઈક કોમ થયું છે અગાઉ.
45 લાખનું સરપંચે મકાન રાખી દીધું બારિયા.
45 લાખનું મકાન રાખી લીધું
અને 15 લાખનું ભોરિયું સાહેબ સોનાનું પહેર્યું.
સોનાનું પહેરીને હેડે છે. અને બધું કૌભાંડ કર્યું છે અને કોઈ હથોડી મારીને કોમ કરવા તો કોઈ સેન્ટીમીટર જ્યાં નથી.
એટલે 4 વર્ષના તમારા ત્યાં એક બી કામ નથી?
ના, એક બી કાળિયા ફળિયામાં તો દોરા પર કોમ નથી થયું.
એટલે આ થયેલું છે આગળનું કામ.
આગળનું,
ખાલી મારે એટલું નહીં મળે એમ.
કાકા તમે
બોલો.
બેડાત પંચાયત સાહેબ અને એમના છોકરો બળવંતભાઈ એ બધું આખી પંચાયતનો વહીવટ કરે છે. એમના સરપંચ છે શાંતાબેન સંગાડા. એમને ખબર નથી સાહેબ સહી કરવાની કઈ જગ્યાએ શું કરવાનું. એટલે આ બધું કૌભાંડ સાહેબ બંને ગામોની અંદર
કાળિયા ફળિયા
નાણાં પંચનું કૌભાંડ કોઈ જગ્યાએ સાહેબ આરસીસી કે પેલું અવાડા કોઈ બનેલ નથી.
તમને કેટલા લાખનું કૌભાંડ લાગે છે?
હાલો અમે હમણાં અત્યારે સાહેબ 50-60 લાખ જેવું અંદાજ આવે ખરો અમે સાહેબ.
બરાબર.
પછી એમને સરકારના નીતિ મુજબ આગળ તપાસ કરે તો
કાયદેસરની તપાસ થાય એવી તમારી માંગ?
હા, માંગ એવી છે.
હા બોલો.
અમારા ગામમાં પેવર બ્લોકનું કામ અને
શૌચાલય.
શૌચાલયનું કામ જે વર્ષ 2018-19માં બનેલું અને અત્યારે 23માં આ લોકો સરપંચ અને તલાટી મળી અને ફરીવાર એના પૈસા ઉપાડેલા છે.
લોક બી તો એમની કાયદેસરની કાર્યવાહી
કાયદેસરની કાર્યવાહી થાય એ અમારી માંગ છે.
આ કોઈ કોઈ જગ્યાએ અરજી આના માટે તપાસ કરવા માટે આપી હતી?
અરજી કલેક્ટર સાહેબને, બીડીઓ સાહેબને અને ટીડીઓ સાહેબને.
શું કહેવા માંગો છો કાકા આપણે?
હા સાહેબ, અમે આ બધું કૌભાંડ આચર્યું છે એનું હવે કાયદેસરનું થાય એવું અમને સરકારને વિનંતી કરી સાહેબ.
તો આની અંદર તમે કોઈને જે ખાઈ ગયા એના ખનારા ઉપર કઈ અરજી આલી?
હા, અરજી આપી સાહેબ.
હું ખાઈ ગયા?
આ પિયર બ્લોકનું સાહેબ કામ અને શૌચાલયનું બે એક જ જગ્યાએ એક જ.
કુલ મળીને 35
એક લાભાર્થી.
અને બીજું બધું બે ગામમાં થઈને સાહેબ લગભગ 60 લાખનું એવું કૌભાંડ આચરેલું છે સાહેબ.
એની તમે અરજી આપેલી છે?
હા, એની બધી આપેલી છે.
એ બધા કામો બતાવશો ને તમે આજે?
હાજી હાજી.
અહીંયા જે બીજા બી ભાઈ છે એમને
પણ ભાઈ બોલ, હા બીજું તો બોલ. હા.
હા, આજે આ પેવર બ્લોકનું કામ અને શૌચાલયનું કામના ફોટા પાડી લીધી અને ડાયરેક્ટ પૈસા ઉપાડી અને પચાવી પાડેલ છે, તો એમને ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.